નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં તમારું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ રોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, આજના સૌપ્રથમ મહત્વના સમાચાર જાણી લઈએ તો ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાત પર આગાહી કરવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસના છેલ્લા દિવસે ગુજરાતમાં પોરબંદર, કચ્છ, પાટણ, બનાસકાંઠા સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે ગુજરાતના ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા છે. હવામાન વિભાગની આજની લેટેસ્ટ હવામાન અંગેની આગાહી પ્રમાણે વરસાદની આગાહી કરી છે તે જોઈએ તો નવા વર્ષનો પ્રારંભ વર્ષ કે વર્ષ વરસાદને કે ઠંડીને થશે તો જોઈએ. હવામાન વિભાગ દ્વારા વરસાદ અંગેની આગાહી જણાવ્યું છે કે ગુજરાત ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર અને કચ્છ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની શક્યતા છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં પણ હવામાન શુષ્ક રહેવાની શક્યતા છે તે હવામાન વિભાગ દ્વારા ગુજરાત પર આગાહી આપવામાં આવી છે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતોને રૂપિયા બે લાખ સુધીની લોનમાફ. જી મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને થશે રૂપિયા બે લાખ લોનમાફ. જેમાં ખેતીમાં રાત દિવસ મહેનત કરતા કરતા ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો તમે પણ કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી દ્વારા લોન લીધેલી છે તો આ લોન તમારા માટે ખૂબ જ આ ઉપયોગી સાબિત થશે. જેમાં દેશના કરોડો ખેડૂત ભાઈઓ માટે કેસીસી કિસાન કરજ માફીને લઈને એક મોટી અને રાહત આપનારી અપડેટ સામે આવી છે. જે મિત્રો, જેના દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા જો લોન તમે લીધેલી છે તો તમામ ખેડૂતોની લોન બે લાખ સુધી માફ થશે. જેમાં સરકાર દ્વારા ખેડૂતોના આર્થિક બોજને ઓછો કરવા માટે કિસાન કરજ માફી યોજના અંતર્ગત મહત્વના પગલાં ભરવામાં આવ્યા છે. જેમાં કિસાન કર્જ માફી યોજના અંતર્ગત બહાર પાડવામાં આવી છે અને ખેડૂત અને ખેતીમાં આવતા કુદરતી જોખમો અને વધતા ખર્ચને કારણે દેવાના ડુંગરો નીચે દબાયેલા ખેડૂતો માટે આ એક નવી આશાનું કિરણ બનીને આવી છે, જે તમામ ખેડૂતોની લોનમાફ થશે, જેના દ્વારા ખેડૂતો આગળ વધી શકે અને પોતાની ખેતી સારી કરી શકે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે, જેમને મળશે પચાસ પચાસ ટકા સબસિડી યોજના. તો ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર રહ્યો છે, કારણ કે આધુનિક ખેતીમાં ટ્રેક્ટરને સૌથી મોંઘું સાધન માનવામાં આવે છે અને ટ્રેક્ટર વિના ખેડાણ, વીજ બીજ વાવવા અને પાક કાપવા અત્યંત મુશ્કેલ બની ગયા છે. જેમાં ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગે છે, જેનો ખર્ચ લાખો રૂપિયામાં થઈ શકે છે. અને આ મુદ્દે ઉકેલવા માટે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે એક ખાસ યોજના શરૂ કરી છે. જી મિત્રો, આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે અને ખેડૂતોને હવે નવા ટ્રેક્ટર પર વીસથી પચાસ ટકા સુધી સબસિડી મેળવી શકે છે.
મિત્રો, આ ખેડૂતો માટે એક સારા સમાચાર સામે આવ્યા છે, જે ટ્રેક્ટર અથવા તેના લગતા કોઈ પણ સાધન ખરીદવા માટે ખેડૂતોને ફક્ત વીસથી પચાસ ટકા સુધી સબસિડી મેળવી શકે છે. આ એક સરકારની નવી યોજના જાહેર કરવામાં આવી છે મિત્રો. તો આ આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકે છે અને આધુનિક કૃષિ પદ્ધતિનો અપનાવી ઉત્પાદન વધારો કરી શકે છે. તો આ ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર હતા. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો આ મહિલાઓ માટે એક સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં ઇલેક્ટ્રિકલ સ્કૂટર ખરીદવા માટે રૂપિયા છેતાલીસ હજારની સબસિડી મળશે. જેમાં જાણી લઈએ કે ભારતમાં ઇલેક્ટ્રિકલ વાહનોને પ્રોત્સાહન આપવા અને મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા ઇલેક્ટ્રિકલ ટુ વ્હીલર સબસિડી સેવા અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, આ એક મહિલાઓ માટે સારા સમાચાર આવ્યા છે. પોતાના માટે ટુ વ્હીલર ખરીદવા માટે સરકાર દ્વારા સબસિડી યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં આ યોજના હેઠળ મહિલાઓના પોતાના નામે ઇલેક્ટ્રિકલ સ્કૂટર અથવા ઇલેક્ટ્રિકલ બાઇક ખરીદો તો તમને મળશે રૂપિયા છેતાલીસ હજાર સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. તો આ પાત્રતા કોને છે અને આ પાત્ર કોણ બનશે અને તેમને ખરીદવા માટે કયા પાત્રો જરૂર છે? જેમાં મહિલાઓને અરજદાર મહિલા હોવી ફરજિયાત જરૂર છે, નહીંતર તેમને આ યોજના મળી શકશે નહીં. બીજું, ઉમેદવાર માટે ઓછી ઉમેદવારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અથવા તો અઢાર વર્ષથી ઉપર હોવી જોઈએ. અને ત્રીજું, ઇલેક્ટ્રિકલ ટુ વ્હીલર મહિલાના પોતાના નામે જ રજિસ્ટ્રેશન હોવું જોઈએ. ચોથું, માન્ય ઓળખ અને રહેઠાણ પુરાવો હોવો જરૂરી છે. અને પાંચમું, રાજ્ય સરકાર દ્વારા નક્કી કરેલા માપદંડો પૂર્ણ કરવાના રહેશે, નહીંતર આ સબસિડી યોજના તમને મળી શકશે નહીં. તો આટલું પાત્રતા હોવી જોઈએ જો તમારે છેતાલીસ હજાર રૂપિયાની સબસિડી અને ટુ વ્હીલર સ્કૂટર બાઇક ખરીદવું હોય તો. મહિલાઓ માટે એક આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ત્યાર પછી મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે ઘર બેઠા પીવીસી આધાર કાર્ડ મેળવો. તો એક આ સારા સમાચાર સામે આવ્યા છે, તો જાણી લઈએ. આધાર કાર્ડ દરેક ભારતીય નાગરિક માટે સૌથી મહત્વપૂર્ણ ઓળખ દસ્તાવેજોનું એક બની ગયું છે, જેમાં તે ઓળખના પુરાવા, સરકારી યોજનાના લાભો, બેન્કિંગ, મોબાઈલ નંબર ચકાસણી અને ઘણી બધી સેવાઓ માટે જરૂરી છે. તમે તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરીને નવું સિમ કાર્ડ પણ મેળવી શકો છો. જો કે જો તમારું આધાર કાર્ડ ક્ષતિગ્રસ્ત થઈ ગયું હોય અથવા ખોવાઈ ગયું હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને નજીવી ફીમાં પીવીસી આધાર કાર્ડ મેળવી શકો છો. તો આ પીવીસી આધાર કાર્ડ મેળવવા માટે શું કરવું જરૂરી છે? તો સૌપ્રથમ વેબસાઇટ my Aadhaar U I D I government ઇનની મુલાકાત લો અને ત્યારબાદ તમને હોમ પેજ પર ઓર્ડર આધારિત પીવાયસી કાર્ડ પીવીસી કાર્ડ વિકલ્પ દેખાશે, તેને પસંદ કરો અને હવે તમારો આધાર નંબર દાખલ કરો. આ પછી કેપ્ચા કોડ દાખલ કરો. હવે સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. પછી તમારા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર અથવા વૈકલ્પિક નંબર પર મળેલ ઓટીપી દાખલ કરો. હવે સ્ક્રીન પર વિગતો દેખાય તે પછી સબમિટ બટન પર ક્લિક કરો. પછી ચૂકવણી પૃષ્ઠ ખુલશે, જ્યારે તમારે પચાસ રૂપિયાની ફી ચૂકવવાની રહેશે. એકવાર પચાસ રૂપિયાની પૂર્ણ થઈ ગયા પછી ફી તમારું પીવીસી આધાર કાર્ડ ઓર્ડર કરવામાં આવશે. થોડા દિવસોમાં તમારું પીવીસી આધાર કાર્ડ તમારા ઘરના સરનામે પહોંચાડવામાં આવશે. તો એક આ મહત્વપૂર્ણ સમાચાર હતા. જો તમે ઘર બેઠા પીવીસી આધાર કાર્ડ મેળવી શકો છો, જો તમારું આધાર કાર્ડ ખોઈ ગયું હોય તો.